વાત કરીએ દાહોદની તો દાહોદ ગોધરા રોડ નીલકંઠેશ્વર જે મંદિર પરથી બીજા વર્ષે પણ ભવ્ય શિવરાત્રિ નીકળી હતી. ત્યારે શિવયાત્રામાં જે પહેલા નીલકંઠેશ્વર મંદિર પર ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ નીલકંઠેશ્વરથી ગોધરા રોડ દેસાઈવાળા ભાગની સમાજ થઈને જે નગરપાલિકા ચોકથી પરત નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જે છે એ ઉપર આ યાત્રાનું સમાપન થશે. ત્યારે યાત્રામાં અનેક પ્રકારની ઝાંખીઓ જેમ કે અવધા રામ મંદિર અને મંદિરમાં ભગવાન શ્રી રામજી બિરાજમાન છે, ત્યારે gujarati નૃત્ય જેવા અનેક દ્રશ્યો જોવા મળ્યા. તો ત્યાં જ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મહિલા પોલીસ દ્વારા સિવિલ યુનિફોર્મમાં જે પબ્લિકના વચ્ચે રોમિયોને પકડવા માટે અને કોઈ સ્ત્રીઓ કે છોકરીઓ જોડે કોઈ ઘટના ન બને એ માટે સિવિલ યુનિફોર્મમાં પબ્લિક વચ્ચે મહિલા ટીમ પર ફરતી હતી. ત્યારે આ શિવયાત્રામાં સંપૂર્ણ જે દાહોદ ઉમટી પડ્યું હતું અને બમ બમ ભોલેના નાદથી, જય જય શિવશંકરના નાદથી જેવા નાદથી સમગ્ર દાહોદ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ યાત્રામાં પૂર્ણ થયા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદમાં ભવ્ય શિવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નીલકંઠેશ્વર મંદિર પર ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી.
નીલકંઠેશ્વર મહાદેવ દ્વારા સમિતિ દ્વારા આયોજિત શિવ સવારી દાહોદમાં આ વર્ષે બીજી શિવ સવારી નીકળી રહી છે, ત્યારે દાહોદ નગરમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. બપોરે 2 વાગે દાહોદ નગરના એમએલએ અમારા દાહોદ વિધાનસભાના કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ અને તમામ કાર્યકર્તાઓએ યાત્રાને પ્રસ્થાન કરાયું છે અને આજે યાત્રા હમણાં તળાવ ચોક પર આવી ચૂકી છે અને 8 વાગે યાત્રાનું સમાપન થશે. નગરના તમામ સનાતન ધર્મના તમામ ધર્મપ્રેમીઓ યાત્રામાં જોડાયા છે અને યાત્રાનો આનંદ ઉલ્લાસ યાત્રામાં આનંદ કરી રહ્યા છે. જય મહાદેવ.
નીલકંઠેશ્વર મહાદેવ સેવા સમિતિ તરફથી ગયા વર્ષને આ બીજી ભવ્ય શોભાયાત્રા કાઢેલ છે અને આખું ગામ ઉલ્લાસથી જોડાયેલ છે અને આખું નગર ઉમટી પડેલું છે.